નંબર વન ભિખારી.
આવો ગુગા શેઠ, નીચે ઉતરો.
આ છે ગોગો, જે ભીખારી નંબર વન હે. એના બધા નોકરો સોમો, ભમરો, શિવો.
સોમલા, ભમરા અને શિવલા, આ શું પ્રોગ્રામ હે આપણે? હા,
આજે આપણે ત્યાં લાયન્સ ક્લબમાં માંડલ રોડ પર અહીંયા ત્યાં વેચવાનું હોય.
એવું એમ. અને ભમરા તારે?
મારે બેહવાનું હે આપણે શું કહે મહાદેવ મંદિરે, સિદ્ધનાથ મહાદેવ.
હા હા. અને તમારે શિવા?
મારે હાઈવે ઉપર જવાનું છે દશામાના મંદિરે.
હાલદાન દાડો હારો અને હારી કમાણી લાવવાની હે, તમને કહી દઉં હું.
હા,
બરોબર
સાંજે મારે હારી કમાણી જોવે.
બરોબર,
વાત વાત સાચી ના, બરાબર હે.
ભમરા, સોમા અને શિવા રેડી ને?
ના, રેડી હે, Ready ready.
મારે સાંજે જોવે આવા, સમજ્યા?
રેડી રેડી.
નકે નુકડીથી નીકાળી દઈશ.
ના હોય
ના હોય નહીં, જોવે સાંજે મારે.
એટલે અમારા અમારા હિસાબે તમે કમાવો ને અમને કાઢવાની વાત કરો યાર.
કમાવો હો,
અરે હું કાલું તો હું ને તમને એમાંથી મારા ખુદના હું કાઢીને આલું હું.
એમાં તમે હવે સો ટકામાં તમે અમને દસ ટકા આપો.
દસ ટકા આપો હો,
આ ડ્રાઈવરનો પગાર મારે નહીં કાઢવાનો.
ડ્રાઈવરનો પગાર નીકળી જાય અમે કાઢો હોય તો.
ડ્રાઈવર ગાડી આ એમની એમ છોડે છે, ડ્રાઈવરનો પગાર મારે કાઢવાનો.
<laughs> No, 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 no.
Driver
ગાડી લેતો ગાડી લેતો
તો આપણે હનુમાનજીનું નામ લઈ એમના દર્શન કરી પછી આપણા ઠેકે
જઈએ,
જઈએ.
જઈએ.
હાલો તાણે.
ચાલો.
નંબર વન ભિખારી.
વાહે
મારા
શેઠને આવું બોલે.
જય હનુમાન દાદા, ધંધામાં લાભ આવજે.
હે હનુમાનજી, આ ધંધામાં લાભ છે. હે બજરંગબલી.
જય બજરંગબલી.
જય હનુમાન દાદા.
ગુગા ભલો થા, ભલો થા ભયા.
ડ્રાઈવર ગાડી લઈ આવો. તમે ભાઈ જોઈ ફટાફટ. શિવા, હમણાં હમણાં ભાઈ જાઓ ફટાફટ. હાલે આજ કમાણી કરીને આવજે, સમજો.
જેટલી થાય એટલી કમાણી થાય. પછી તો કે કે અહીંયા કઈ બીસલા બુટલા ભરી ના લઈએ બધા કઈ જે આપતા હોય પબ્લિક પાંચ રૂપિયા દસ રૂપિયા પાંચ દસ રૂપિયા આપે.
તીસરાપુરને આજ મારે કમાણી જોવે.
અહીંયા કઈ લોટ રૂપિયા દેતા નહીં મને કઈ.
લોટ રૂપિયા હોય કે ના હોય, પણ જેટલા મેં કીધા એટલા મારા હાંજે જોવે એટલે જોવે.
એટલે જેટલા આવતા હશે એટલા આપશે ઈ રે. કઈ કઈ થપ્પા થપ્પા ના નાખે નોટું ના કઈ.
સારું ચાલ નીકળ, ફટ ફટ જાય.
એ બાબા બેહો દે. એ દાદા, જય મહાદેવ ભોલેનાથ. બાપા આપજો. એ ચાઈ ગયા, કોઈ દેખાતા નહીં. મારા દર્શકો કોઈ દેખાતા નહીં, આવતા નહીં બહાર કોઈ. એ બાબા દેતા જાવ, બે દાડે ભૂકો. એ દાદા દેતા જાજો. એ દાદા દેતા જા, દેતા જાઓ બાપા.
એટલે આવા નવા ભગા ત્યાં હાલે નીકળી ગયા, ત્યાંથી નીકળી ગયો, હવે ખબર નહીં પડે ત્યાં કે ઘરે પર હક નહીં નીકળી જાવ હોય અત્યારે ખાવા બાવાના દાણા માણા નહીં હોતા ઘરે.
બે દાડે, બે દાડે ભૂકો બાપા, બે દાડે ભૂકો હું બાપા. અલ્લાહ નામે દે દેજો. એ મહાદેવ તમારું ભલું કરે બાપા.
લે લે, હજુ પગમાં પડ, પગમાં પડ.
એ બાપા ભલું કરે બાપા. થોડા થોડા નાખો બાપા, થોડા નાખો.
લે લે લે, એ લે, તારા બૈરા છોકરા ખાજે હો, ખવડાવજે પહો.
બસ બસ દાદા લો, લો. એ હા, એ હા, એ હા, હા, એ હા.
હવે ગાંડા વેડા ના કરતો ને કામ ધંધા લાગી જતા. આમ માંગી માંગી તો તારું કઈ નહીં વરે. કોક આપવા વાળા કોક આપવા વાળા મળે, પણ મહેનત કરો.
મહેનત કરી હે બાબા, મહેનત કરી હે. આ મહેનત તો કરી હે. હવે ખીચામાં રાખો. એ દાદા દે દેજો દાદા. એ દાદા દેજો બાપા. એ દે દે, એ દે દે, એ દે દે દાદા.
અરે ભાઈ, નોકરી ધંધો કરો ભાઈ, નોકરી ધંધો કરો, નોકરી ધંધો કરશો તો મળશે, નકર કઈથી મળવાનું છે?
એ દાદા દેજો. એ નોકરી ધંધો જ કર્યો દાદા.
લે છોકરો છોકરાને ખવડાવજે.
એ દાદા દેખો, ધંધો જ કર્યો હે.
લે આલ્યા બધું આપી દઉં છું તને હો.
એ હા, બસ બસ બસ. એ હા દાદા,
આ ખાજે પીજે, લીલા લહેર કરજે.
એ હા દાદા. એ બાપા દેજો. એ દાદા દેજો, દાદા દાદા દેજો.
પેલા તમે પણ નોકરી ધંધો કરતા નહીં. હેલો રાખો.
એ દાદા દેતા જાજો. તો દાદા એક બે નોટું નાખતા જાઓ દાદા.
જરા તમે પણ તો ખરી કરી મહેનત કરો, મહેનત કરો.
મહેનત જ કરી હે, બેહવાની મહેનત જ છે. એ એમ ભીખ મંગાઈ હે. એ કાકા દેતા જજો કાકા. એ કાકા દેતા જજો.
એ ભાઈ, તે કામ ધંધો કરો, કંઈક આગળ વધો.
કાકા ધંધો કરી દાદા.
હાથ પગ હાજા ઓરા તો ભીખ માગવા બેઠા છો યાર.
આ હાથ પગ તો હાજર છે બરાબર.
આવી રીતે તો કઈ હોતું હશે?
આ હોય જ નહીં દાદા, આ રીતે ભીખ માંગવાની હોય.
સ્વામીજી હે,
પૈસા ના નાખ એમ કરી.
કા પૈસા ના નાખતા?
એ આપજો દાદા. એ કાકા આપો.
પૈસા ના નાખતા.
એ કાકા, એ કાકા ચા જાઓ કાકા, આપો કાકા,
પૈસા ના નાખતો કાના, પૈસા ના નાખતો.
એટલે અલ્યા અલ્યા ઉભો તો રે, મને જોવા તો દે.
આપો. એટલે આપો કાકા, આપો. શું જોવા દે? શું જોવું હે?
આખો પાડા જેવો મર્યો છે મુઆ, કામ ધંધો કર.
આ તો ધંધો ને કામ જ કરવું દાદા.
બસ આખો દાડો ભિખારીની જેમ ભીખ માંગી ખા,
તો ભીખ માંગવાનું બીજું શું? બીજું કઈ આવડતું નહીં દાદા મને.
તો બસ બીજું આવડતું જ નહીં.
ના, બીજું કઈ નહીં આવડતું.
તો પછી તાર છોકરો બોકરો છે લ્યા?
હા હે ને, ફેમિલી હે ને.
તે તારે દેવું છે?
હા હશે ત્રણ ચાર.
કેટલું દેવું લ્યા? તે તું લોકો જોડે આ તે ભીખ જ માંગુ છું?
ભીખ જ માંગો ને દાદા. તમે આપો કઈક આપો દાદા, કઈક આપો.
છોકરાને ખવડાવજે.
એ હા દાદા,
હા, સારી રીતે કામ ધંધો કરજે પછી.
એ હા.
<laughs> No, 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 no.
મજા પડી ગઈ આજ, મજા પડી ગઈ આજ, ધંધો થઈ ગયો આપણે, ધંધો થઈ ગયો, મજા પડી ગઈ, મજા પડી ગઈ. નોટું નાચ તો બારિશ થઈ ગઈ આપણે, નોટું થઈ ગઈ બારિશ આજ આપણે.
તું નવો હે, ભીખ માગતા આવડશે કે નહીં આવડે?
હા, મને આવડતું જ નથી.
શું નથી આવડતું તો એમને એમ છે ભિખારી બની ગયો.
નંબર વન ભિખારી.
લાઈન બાપા પૈસા કરી.
હા, હું શીખડાવું તને.
હા
આવો ના ભિખારી બની જાઓ. જો હું તને શીખડાવું કઈ રીતે માંગવાનું, જે પણ હોય ને, ચાલ અહીંયા તને શીખડાવી દઉં હું.
હા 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 હા
જો હું તને શીખડાવું આ રીતે ભીખ માંગવાની.
હા હા સાહેબ.
આમ નહીં બેહવાનું, આમ નહીં બેહવાનું, આજ નહીં બેહવાનું, હું બેહું આજ બેહવાનું.
હા હા
એ કાકા, એ મામા, એ ચાચા, દસ ઘણા હાલ દો, દસ ઘણા હાલ દો, એમ કહેવાનું. દસ રૂપિયા લો, વીસ રૂપિયા લો, એમ કહેવાનું. બે દાડા ખાધું નહીં, પીધું નહીં, મારા છોકરા પૂછાય, એક બે છોકરા ટાબરિયા, હું નહીં કહેતો, એમ કહેવાનું. સમજો સમજો ને?
હા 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 હા
એ જ રીતે ભીખ માગવાની, અહીંયા આમ કઈ આમ બેસી જવાનું નહીં, સમજો ને? તને કહું શિવા, અને ભીખ માગે તમને તારો ભાગે, સમજો?
હા હા હા
જેટલા મળે એટલા આમ બેહવાનું, આમ કરવાનું.
હા હા હા
ખાવા પડી પડી ને? હા, એમ ખાવા પડી કે નહીં?
હા પડી પડી.
આમ બોલ, પડી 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 નહીં, અહીંયા માંગવાનું જઈને.
હા પડી પડી. હા
આજે મારે જુએ, સમજો? વાટકો ભરી તો ખાવા બાવાનું મળશે, ને કે નહીં મળે, સમજો?
હા ના ના, તો વાડકો ભરીને જ લાવવા છે.
લાવવાના નહીં, લાવવાના ઓય, સમજો ને?
લાવું. હા, સમજો સમજો.
સમજી ગયો?
Ready ready ready, final.
Ready, final, done.
બસ.
લે આ વાટકો, અને આ દસ વીસ પચીસ પડ્યા હોય ને તો તને કોક આલે, ના કોઈ ના આલે.
હા હા, બરાબર છે.
આ નવો નવો ભિખારી કે મને આવડતું નહીં, શીખડાવું મારે પડે, શેઠને શીખડાવવું પડે.
હા, અરે બાપુ, તમારું સારું થાય હો શેઠ, તમારું ખૂબ સારું થાય.
હમ સારું નહીં, હેઠ તો તને મારે તારું લેવાનું બધું. હેઠ બધા
તો પેલા સોમાભાઈ ને ભમરાભાઈ માગ્યા છે ને, એનાથી વધારે પૈસા માગવા છે, બરાબર? આજ તો ખૂબ બધા માગીને જવું છે, અમારા શેઠ ને આજ ખુશ કરી નાખવા છે. હે શેઠ, જે કુછ દઈ દો.
આવે ને.
શેઠ જી કર દો, એ તમારા પે લાગુ.
લો.
શેઠ, તમારું ભલું થાય હો. હા, આજ તો ખૂબ બધા મળી ગયા હો. હજી બીજી જગ્યાએ માગવા જવું છે. તો કોઈ મૂર્ખો મળ્યો નહીં આજ તો, કોઈ બરાબર રોકડી થઈ નથી, બરાબર? તો શેઠ, હા શેઠ મળી ગયા, બરાબર? એ શેઠ, કોઈક આપી દો ને શેઠ. એ શેઠ,
ખબર નથી પડતી આમાં ફોનમાં વાત કરું હું એ.
શેઠ ગરીબ માણસ છું શેઠ. શેઠ મારા શેઠ પણ શેઠ
થોડીક વાર દૂર, થોડીક વાર દૂર ઉભા રહો પાંચ મિનિટ. ફોનમાં વાત કરું છું, ખબર નથી પડતી? ડ્રાઈવર, ડ્રાઈવર,
તને ખબર નહીં પડતી યાર, મારા સાહેબ વાત કરે છે તને.
પણ શેઠ, હું ગરીબ માણસ છું શેઠ.
પણ ગરીબ માણસ હોય તો શું થઈ ગયું યાર? તને નહીં ખબર પડતી?
શેઠ પણ અરે શેઠ, ગરીબ ગરીબ માણસ છું શેઠ.
પાંચ મિનિટ ઊભું નહીં રહેવાતું તારાથી?
શેઠ, ગરીબ માણસ છું શેઠ, કોક આપો.
તને ખબર નહીં પડતી યાર કે સાહેબ વાત કરે છે ફોનમાં?
પણ શેઠ, હું સાહેબ, હું ગરીબ છું સાહેબ, ગરીબ માણસ છું સાહેબ.
બિઝનેસની વાત ચાલતી હોય તો પછી નહીં ખબર પડતી તને યાર? ના પડી નહીં ચાલે યાર, બીજા બીજી જગ્યાએ જતું રહેવાનું.
હા સાહેબ, ગરીબ છું
અરે
હા યાર.
સાહેબ, ગરીબ છું.
રકઝક ના કરીશ, ચલ જા હવે ફટાફટ નીકળો.
ના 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 સાહેબ, સાહેબ તમારું સારું કરશે ભગવાન હો સાહેબ.
ચલો ડ્રાઈવર.
સાહેબ
સોમા, તારે મૂંગાની એક્ટિંગ કરવાની છે ને ભીખ માંગીને આવવાનું હોય, સમજો ને? કઈ રીતે માંગવાની ખબર હે? આ કરીને જી ગલી હોય ને ગલી માં ભીખ માંગીને આવી જા. નીકળ લે વાટકો, નીકળ, મૂંગાની એક્ટિંગ કરજે ને.
No, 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 no.
આમ હામી જરા આમ. ક્યાંથી આવી લે તું? હા, ક્યાંથી આમ થયો? જીભ નહીં તો શું લેવા માંગે એવું? હા, સારું હાલે તો હવે બહુ રામણ ના કરતો હો, નીકળે હો ભાઈ, જા. કોઈ છોકરા બોકરા હટમ તો નહીં.
આ ધૈણે જા રે, આમનો ટાઈમ હવે પતવા આવ્યો. લાવ ભમરાને ફોન તો કરવા દે. આ રિંગ જાય છે પણ ભમરો ફોન ઉઠાવતો નહીં. લા બીજી દાન કરવા દે ને. હલો ભમરા,
એ હા શેઠ,
એટલે હો તમારો ટાઈમ પતી ગયો.
હા શેઠ, બહાર નીકળી છે.
હારું, ઓલા બે બેને ચાલતા આવજો, બેને રસ્તામાં ઉતારેલા હે.
તે શિવાને ને સોમાને લેતા આવું.
હા લેતા આવજો, આવો જલ્દી આવો ને, મારે ભાઈ આગળ જવાનું હોય.
એ હારું, આવી હાલો. એ આવું હાલો.
હા
વકરો હારો થયો અને શેઠ ખુશ થઈ જવાનો હે. આજ તો વકરો બધા કરતા વધારે મારે થયો કે નહીં થયો એ મને ખબર નહીં. હવે પૂ આવે એટલે પૂછી જોવું એમને બધાને.
હમણાં હમણાં ભાઈ, હા આવી ગયા.
હા આવો. હા, તમારે કેટલો વકરો થયો હે શિવા?
હા ઘણો છે આજ તો શેઠ, હારો હાથ આવી ગયો તો હો.
ને તારે શું હે?
ભમરા,
તારે કેટલો થયો વકરો?
મારે તો બહુ વકરો નહીં થયો આજે, કઈ આવ્યું નહીં
ચમ મૂંગાની સ્ટાઇલ મારી હતી એવું કર્યું?
તો એ ફેલ જઈ.
એ શું કરશું કહો. હાલો શેઠ જોડે હાલો.
કર્મમાં ભમરો હોય તો શું કરશું?
હાલો હાલો,
રોમ રોમ છે, રોમ રોમ.
રોમ રોમ. આટલી બધી મોડું હોય
ત્યાં ભીડ હતી તો વાર લાગી જાય ને.
ત્યાં ભીડ હતી? શું ભીડ હતી?
ત્યાં મારો પ્લાન ચોપાટ થઈ ગયો, કઈ આવ્યું નહીં મારે તો.
તને મૂંગો બનાવે તોય
લો શેઠ, લો શેઠ, આજનો મારો વકરો લો.
કોઈ સિસ્ટમ ફેલ થઈ ગઈ
આનો બકરો હારો હે, તારો અમારો હારો હે.
લો શેઠ, આ મારો વકરો.
મૂંગા તારો
શેઠ. મારે તો બસો રૂપિયા આયા.
હે ચમ બસો આયા?
બસો રૂપિયા આયા, બસો જ આયા.
ચમ બસો આયા?
જે જગ્યાએ ગયો તો લોકેશન એ બહુ નથી પબ્લિક.
ખીચે કર્યા જ નહીં ને?
ના ના, જોઈ લો જોઈ લો. આ બેના ગીજામાં પૈસા ચેક કરો એનામાં.
કઈ હેર નહીં ભાઈ, જોઈ લો. લો
હજુ પાછળ બધા મંતાડ્યા હે.
એ આ શું અને
લો, આ તો મારા હતા, ઘરના હે, આ તો મારા, આ તો ઘરના હતા મારા રે એ.
ઘાટ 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 ઘરના નહીં
એ નહીં, તમારા નહીં. આપી દો, ચોરી કરો.
આ તો ઘરના મારા હતા.
તારે ને આર્યા ને આર્યા આર્યા ઘાટ ઘાટ ઘાટ.
આ સિવાયને ચેક કરો.
આ તો નોખા મારા ભેગા કરેલા છે શેઠ.
મારા બેટા શેઠને છેતરવા નીકળ્યા હે,
જો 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 કેટલા બધા હે.
લાવો બાળો વાપર
જબર કર્યું.
શેઠને છેતરવા નીકળ્યા હે. શાંતિ રાખ, આલુ હું શેઠ કોણ હું કીધું હે તો બસ જાણે બેહો ભાગ કરેલું.
લાવો શેઠ. ના તમે શેઠ હો, જાઓ.
હા શેઠ, હવે અડધો ભાગ પાડો હવે.
હા હા, અડધો અડધો દો હવે
હાલે પાંચસો તારા પકડ. શું મોટા જુઓ હો.
લઈ લો હવે, જે આપે એ લઈ લેવાના.
હાલે સાહે તારા, તારો વકરો હારો હતો.
સાહેબ એમને વધારે આલ્યા, મને કેમ છોડો આલ્યા?
તારા ઓછા આયા હે, એને કહો જો ઘણો વકરો લઈને આવ્યો, ખબર નહીં પડતી એટલી.
મહેનત તો મેં કરી છે.
મહેનત કરી હોય તો ભલે કરી હોય, પણ ઘણા મને એને આલ્યા હે. અને હાલે
બંડલ આપીએ તોય મને ઓછા આપ્યા હે.
તો શેઠ આટલા ઓછા ના ચાલે,
બસો તારા. હવે ભમરા તું બંધ થાજે, નકર તારા તો હમણાં બૈડા ભાગી નાખીશું. શું લાયો તું?
આવું ના ચાલે યાર.
શું લાયો પણ તું એ તો કે મને.
શું લાયો શું લાયો, મહેનત તો કરી મેં.
મહેનત તો કરી, શું મહેનત કરી? હમ લે લે હા લે પચાસ વધારે લે, લે પચાસ વધારે, લે લે પચાસ વધારે લે ત્રણસો.
આટલા ના ચાલે અત્યારે મોંઘવારી પ્રમાણે કઈ ના ચાલે. હજુ બીજા બીજા પાંચસો વધારતો, પાંચસો વધારતો નહીં તો મોંઘવારી બહુ ચાલે યાર.
અલ્યા બરાબર હે ને હમણાં બૈડા ભાગી જાય. લે પકડ.
તો તમારે નોકરી નહીં કરવી પડે એવું લાગે મને.
શું નોકરી નીકળ ચાલ ને નીકળ ના કર્યો તો
હા તો નહીં કરી નોકરી તમે યાર, આવી રીતના આટલા પૈસા શું થાય?
આટલા પૈસા શું થાય? મારે ના જોવા, મારે ડીઝલ ખરાબ બધું સીએનજી ગેસ
બસ બસ
સારું હેડો, હવે નોકરી નહીં કરવું જવું.
બસ હવે બંધ
નીકળ
હા, બંધ.
બસ લઈ લો સાહેબ.
હાલો તો હાલો શેઠ, અમે જઈએ. હાલો
નીકળો.
હાલો શેઠ, અમે નીકળો હવે.
હાલો.
હા નીકળો ડ્રાઈવર.
હા સાહેબ,
હાલે આપણે મોજ કર. કેટલા લેવા તારે?
જે તમે પ્રેમથી આપો એ.
હાલે થરે ને સાહેબ,
ઓહો સાહેબ,
થરે ને લેવો તારે.
પગાર બાકી છે હજુ પણ મારો
અલા પગાર તું યાર ડ્રાઈવર એક શું યાર, આવું વચ્ચે ના કહેવાય તારે યાર.
આ મહિનાનો પગાર સાહેબ.
હમણાં ઓલા તઈને બોલ આપણી ત્યાં તો તારે શું કરવાનું?
પણ આ મહિનાનો પગાર બાકી છે મારે. દિવાળી આવે છે સાહેબ. અરે
શું થયું? બોલ બોલ બોલ.
દિવાળી આવે છે તો હવે શું કરવા સાહેબ? છસો રૂપિયામાં
સારું લેને એને ચલો હાલું બોલ.
ત્રણ ચાર હજાર રૂપિયા સાહેબ આપી દો.
અરે યાર લે હજાર હાલું પછી બીજા હાલું.
પણ હજારમાં તો સાહેબ મારા છોકરાઓના કપડાય નહીં આવે.
મારે એટલે મારે બૈરાન હાડીઓ લાવવાની હે. હું તને ખબર તો ઉલામના જોડે મંગાવું બધું ભિખારી.
તમે હજાર કીધા પણ પંદરસો આવ્યા.
કશું વાંધો નહીં, મોજ કરે. લે તને રજા લેવી આપણે આટલા.
પાંચસો બોનસ આપ્યું શું દિવાળી?
હવે મોજ કરો મોજ કરો. આટલા મારા અને ઉલામને કઈ કહેવાનું નહીં. કઈ ઝાપટ કરવાનું, એમના જોડે મંગાવવાનું હે, એમના જોડે ભીખ મંગાવવાની, આપણે રાજ કરવાનું, સમજી ગયો?
હા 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 હા, હાલો સાહેબ.
લે ગાડી ચાલુ કર જાણે. લે ગાડી ચાલુ કર જાવ તાને. મારો વકરો કહેવાય.